જય શ્રી રામ. ઉનાના સર્વે સનાતની હિન્દુ સમાજને બજરંગ દળ દ્વારા આયોજિત આવનારી 6 એપ્રિલ રવિવાર રામનવમી શોભાયાત્રાનું હું જાહેરમાં આપ સૌને આમંત્રણ આપું છું. અને રામનવમી નિમિત્તે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણાવાડી ત્રિકોણબાગ સ્થળ પર એક રામાયણને લગતી થીમ્સનું આયોજન કર્યું છે. પ્રદર્શની ચાલુ કરી દીધી છે, જેના અંદર આપ સર્વે સનાતની ભાઈ બહેનોને રામાયણના 30થી ઉપરના પ્રસંગો જીવંત કરીને બતાવવામાં આવ્યા છે. જેની અંદર રામ ભગવાનને લઈ સીતા સ્વયંવર, અશોક વાટિકા, શબરીબાઈ, રામ રાવણ યુદ્ધ તેમજ રાજ્યાભિષેક સુધીના ઘણા પ્રસંગો, જેની અંદર લાઈવ રામ સેતુ છે, લાઈવ પહાડો છે, લાઈવ નદી છે, લાઈવ ઝરણા છે અને એક ગીરનું જંગલ ઊભું કર્યું છે, જે નિહાળી આપ ખૂબ જ અભિભૂત થશો અને આપ સૌ અમારી રાવણાવાડી થીમ્સમાં અમારું પ્રદર્શન નિહાળો એવી બજરંગ દળ દ્વારા આપને આમંત્રણ છે.
વીર બજરંગી, વીર બજરંગી, બજરંગ દળ, બજરંગ દળ, બજરંગ દળ, બજરંગ દળ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અચર બિહારી.